તો કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ, બધાને જય માતાજી. અને અત્યારે મસ્ત મજાની રાત થઈ ગઈ છે અને 8:30નો ટાઈમ થવા આવ્યો છે. એકદમ જમીન આપણો ઓકે થઈ ગયા છે અને આજે નાઇટમાં આપણે રીડિંગ કરવાનું છે અને ફૂલ નાઇટ ખેંચવાનું થાય છે. ઓપન ચેલેન્જ છે, આજે ખેંચી લેવાનું થાય છે. પછી જેટલું ખેંચાય એટલું, પણ ખેંચવાનું છે એ ફાઇનલ વાત છે. આમાં ઘણા મારા ખાખીના યોદ્ધાઓ એમ કહેશે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં એટલા લોકો જોડાયેલા છે અને વોટ્સએપમાં પણ ઘણા છે. વોટ્સએપમાં 3000 પ્લસ ફ્રેન્ડ થઈ ગયા છે અને બધા એમ કે અરુણભાઈ વ્લોગ નાખતા હોય તો વ્લોગ નાખતા હોય તો યુટ્યુબમાં વ્લોગ નખાતા છે નહીં, એટલા માટે ક્યારેક ક્યારેક આપણે વ્લોગ ઉતારશું. તો આજે મસ્ત મજાની જુઓ આપણે સ્ટડી ટેબલ ઊભા છીએ અને મસ્ત મજાની રાત છે એકદમ. અને આપણે પહેલાં કરંટ ચાલુ કરવાના છે. કરંટ હું વાંચતો જ તો કરંટ અને રિઝનિંગ હમણાં મેં કર્યું, પણ પાછું આપણે ઘડી કરંટ વાંચવી, કરંટ વાંચી અને પછી આપણે મેથ્સ રીઝનિંગ એવું કંઈ પાછું ચાલુ કરશું. પણ પહેલાં કરંટ હું વાંચી હોઉં. તો ચાલો પછી આપણે મળવી. ન કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી આવો અને લાઇક કરી આવો. લાઇક કરવાનું ભૂલતા નહીં મારા ખાખીના યોદ્ધાઓ. લાઇક મસ્ત કરી વાંચો અને વચમાં તમને બેનર આવતું હોય છે આ બુક અને પેપર જોતા હોય તો મને મેસેજ કરી દેવો વોટ્સએપમાં. તો ચાલો જય માતાજી, પછી મળીએ. તો ચાલો વાગી ગયા છે 1 અને આપણે એ પછી એક ગણિતનો લેક્ચર બતાવ્યો તો કરંટ કર્યું હતું. જો તમે મારી પાસે ચોપડાના ઢગલા છે, તમે જુઓ ને કંઈ સૂઝતું નહીં. ચા આવી ગઈ, ચા પીવો મેં બ્રેક લીધો હતો. અત્યારે 1નો ટાઈમ થઈ ગયો છે. જો 1 વાગી ગયો, 1:30 વાગવા આવ્યો, 1 નહીં. હું ગણિત મારી બુક છે, જો આ મારી બુક છે, અમારા ફ્રેન્ડ યોગીરાજસિંહની ગણિતની બુક છે, એમાંથી હું ગણિત નોટ કરતો હતો. અને આ કરંટ કર્યું, જુઓ કરંટ વ્યવસ્થિત આમાં નોટ કર્યું છે. અને ગણિતનું લેક્ચર એક દેખતો હતો, એટલે એક લેક્ચર દેખી નાખ્યું. અને હવે આપણે ગુણોત્તર નામનું ગુણોત્તર શું ગુણોત્તર કાલનું યાદ રહેશે. હવે ઉંમર આધારિત ચેપ્ટર ચાલુ કર્યું હતું. જો હાર્યું આમાં આપણે દાખલા સોલ્વ કરતા હતા આપણી ભાષામાં, કોની આપણી ભાષામાં સોલ્વ કરતા હતા દાખલા બધા. અને આપણે પરમ મિત્ર યોગીરાજસિંહ મસ્ત બુક બનાવી છે અને એમાંથી આપણે નોટ કરતા હતા, વ્યવસ્થિત વ્યવસ્થિત કોપી મારતા હતા યોગીરાજસિંહનું આપણે. તો ચાલો ચા મસ્ત પી લેવી, ચા ઠરી જશે. ઓહ બહુ મજા આવી જાય ખરેખર. ચા મને દિલથી જીવથી બહુ વાલી છે. તમે ગમે એને ભેગા થાવ ને ચા મને પાજો, પહેલાં ચાની ચલણ કરજો. ચા અરુણભાઈ હાલો ભાઈ. 4 વાગી ગયા છે રાતના અને પીવાય ગયું સોલ્વ કરતો હતો. જો બુક છે મારા હાથમાં અને ઓલું આપણું આમું સ્ટડી ટેબલ છે, એમાં એવું હતું પણ ત્યાં આગળ થાકી ગયો હતો. પછી ગણિત થોડા દાખલા નોટ કર્યા, ઓલા આપણે કયા કયા નોટ કર્યા, ઉંમર આધારિત. આમાં ખોવાઈ ગયો, 350 સોલ્વ કર્યા. આ કયા પીવાય ગયો તો સોલ્વ કરું છું, ઇતિહાસના કરું છું. બોલો 350 સોલ્વ આવા કર્યા અત્યારે.
અને હવે આપણે શું કરશું ખબર છે? ભૂખ લાગી છે એટલે જમવું છે પહેલાં, કેમ કે 4:30 નહીં પણ 4 ઉપરનો ટાઈમ થઈ ગયો છે. ફોન એવો લાગણ પડ્યો છે, એમાં હું પછી ખુરશીમાં તો થાકી જવાય સમજો ને, બેઠા બેઠા. એટલે પછી જો હુતા હુતા હું જોતો હતો, આમાં શું ખાલી કામ ટીક માર્ક કરવાનું હોય, એટલે પછી નિરાંતે શાંતિ હુતા હુતા સોલ્વ કરતો હતો. અને હવે ઘડીક આપણે આરામ કરશું, ઘડીક થોડુંક નાસ્તો પાણી કરી લઈએ, થોડુંક પેટમાં. ચા તો મળી ગઈ હતી 12-1ના ટાઈમમાં આપણને, પણ અત્યારે પહેલાં આપણે આ કરી વળી. અને હવે થોડાક સોલ્વ કરશું, પછી જમી થોડોક, પછી કંઈક બીજું કાર્ય કરશું. રિઝનિંગ એવું હતું, રિઝનિંગ મેં રહ્યું ને 4-5 વાગે લઈ લીધું હતું, રિઝનિંગ મેં કર્યું હતું, એટલે અત્યારે રિઝનિંગ નહીં કરવી. અને પાછું ઘડીક કરંટ પાછું કરશું. મેં કરંટ થોડુંક જ કર્યું, બહુ ઝાઝું નથી કર્યું. કરંટ એવું છે કે આપણને મગજમાં ઉતરે નહીં, એટલે આપણે થોડું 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 કરવું પડે, સમજાણું? એટલે આપણને કંટાળો જે વિષયમાં આવતો ને થોડું થોડું કર, કટકે કટકે ખવાય, સમજાણું? એટલે મજા આવે. તો ચાલો 6 વાગી ગયા છે અને આપણે 500 એમસીક્યુ પૂરા થઈ ગયા કમ્પ્લીટ, અને થોડાક બાકી રહી ગયા છે, પણ એ વાત નથી કરવા. તો કરંટ કરવું છે, કેમ કે ઘડીક કરંટ લઈ લો અને પછી આપણો બ્લોગ પૂરો કરશું. તો કરંટ ચાલુ કરી દેવી અને ટાઈમ તમને દેખાડું. 6 વાગી ગયા છે કમ્પ્લીટ. હળવો હળવો અવાજ આવતો સાંભળો. અમારા ગામની ઝાલર રહીને 6 વાગે થાય. ગીતાબેન રબારી. તો ચાલો 7:30નો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણું રીડિંગ કામકાજ પૂરું થશે અને કરંટ પૂરું કરી નાખ્યું છે. અને ટાઈમ પણ તમને હું બતાવું, 7:30નો થઈ ગયો છે. તો મસ્ત નાસ્તોને કંઈક કરશું, મસ્ત ફ્રેશ થઈ જઈશું, પછી સૂઈ જઈશું. એટલે 5-7 કલાક નીંદર પાછી થઈ જાય, પછી આપણે પાછા જાગી જઈશું. ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને તમારું ધ્યાન રાખજો. અને જેને પણ ગ્રાઉન્ડ બાકી છે થોડું ગ્રાઉન્ડની વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો. એવું લાગે તો સવાર સાંજ 2 ટાઈમ જજો, પણ ગ્રાઉન્ડ વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો, કેમ કે તમારાથી ગ્રાઉન્ડ થશે તો તમે એક્ઝામ દઈ શકશો, ને બાકી એક્ઝામ દઈ શકશો નહીં. એટલે ગ્રાઉન્ડની ખાસ તમારે કાળજી લેવાની. અને તમારી રીતે જ ગ્રાઉન્ડ કરવાનું છે. કદાચ હું ગમે એટલી સલાહ દઈશ, હું નહીં ગમે એ દે, ભેગું નહીં થાય. થોડુંક મોટિવેશન મળશે, બાકી બીજું કાંઈ નહીં થાય. મહેનત તો ભાઈ પહેલાં તમારે જ કરવાની છે, સમજાણું? તો ચાલો, જય માતાજી.